બોલ તો થાય, મને નહીં આવડે.
હા,
એવું કઈ બોલવાનું ન હોય, અંદરથી ભાવ હાસો.
ભાવ જોઈએ.
ના, તો તમે વિહાવાળાના રહ્યા તે થોડુંક વધારે આવડે.
હા, હમણાં તો કામ બીજું તો
હા, કે તમને આવડે શ્લોકો.
હમણાં શ્લોક તો બીજું
રેવજો તો તારે
એ તો ભાઈ ના, એ કઈ અધૂરું મૂકે ન હોય.
તે પ્રમાણે દવા
આશીર્વાદ છે.
365 દિવસના આશીર્વાદ દેવાના. હા, કાયદેસર બેહવું જોઈએ, એવું થોડું હાલે. લે સર, ગમે એ કરતો હું. હા, બોલ.
બોલા કે મારા.
આ જો રાખડી મણકીબેન બાંધે આજ બરે છે.
હા, હો, फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है, फूलों का तारों का सबका कहना है। તો હેપી Raksha bandhan ટુડે. તો કી બધા ભાંડેડાને આજ ત્યાં બિનભાઈને હાવ પ્રેમ હાવ બધાને હાવ હે ને એવો જોરદાર પ્રેમનું બંધન આજે છે રક્ષાબંધન. કે ભાઈ છે ને બેનની રક્ષા કરે અને બેન ભાઈને રાખડી બાંધે. આ પ્રેમ છે ને એ આત્માનો પ્રેમ છે. આનું કંઈ વર્ણન ન હોય કોઈ જાતનું. ઘણા એ માણસને થાય કે ઓહો એમાં તો કાં, પણ એમાં નહીં. આને કઈ રીતે વેઇટ, આનો કોઈ વેઇટ કેવો હોય આપણે કે આનો વેઇટ કે 500 ગ્રામ પ્રેમ છે કે 1000 ગ્રામ છે કે આનો કોઈ વસ્તુ સીમા જ ન હોય. It's infinite પ્રેમ એમ. હવે આ પ્રેમ ખાલી ભાઈ બહેનનો જ ન હોય એમ. આ તો એક આપણે બનાવી દીધું છે અને અત્યારે જે પ્રમાણે અત્યારે ફેસ્ટિવલ છે ને ફેસ્ટિવલ પ્રમાણે બધું ચાલે છે ને એક ચીલા ચાલુ થઈ ગયું છે કે બસ એ તે દિવસે જેને બેન જાય ભાઈને ઘરે જઈને રાખડી બાંધી આવે ને ભાઈ પછી કંઈક એને દક્ષિણા દે ને એવું બધું છે.
અત્યારે પણ વધારે કોમર્શિયલાઇઝ વધારે થઈ ગયું અત્યારે. પહેલાં આપણે કોઈ દિવસ એવું આપણે ગામડામાં એવું હતું જ નહીં કે હાલો આ રીતે બધું કરતા, કારણ કે જનરલી છે ને બ્રાહ્મણ આવતા મોસ્ટલી સવારમાં રાખડી બાંધવા, રાઈટ? આ મને ખબર છે ત્યાં સુધી. અને શહેરમાં હતું ઘણું, પણ ગામડામાં આવું બધું કંઈ હતું નહીં. અત્યારે તો ગામડાના કોઈ પણ એવું માણસ નહીં હોય કે એ છે ને ભાઈ ગાનો હોય એના ભાઈને ઘેર ને રાખડી બાંધવા, એવું લગભગ ઓછું બને એમ. કારણ કે અત્યારે હવે છે ને આ મીડિયાનો જમાનો છે અને 21st century કે બધા સાધન અત્યારે થઈ ગયા ઘેર ઘેર, કે તમારે હેના જવું હોય ગમે ત્યાં તો આ મોટરસાઇકલ લઈને ભાઈ ગયા કે ગાડી લઈને ભાઈ ગયા, અને પાછા આવતા રહીએ ગઈ ગા. હવે પહેલાં તો ટ્રાન્સપોર્ટેશન જ નહોતું એ રીતે, નો રોડ, કારણ કે અમુક તો ઓટ ગામ હતા બધા, આપણે એ ઓટ ગામ જ કહેવાય, આ ખિસ્ત્રી ઓટ ગામ જ હતું, રાઈટ? અને એ બધા બધી જગ્યાએ એમ કે ત્યાં તમારે જવું હોય તો હાલે ને જવું પડે, કારણ કે ત્યાં બસ તો એકાદી જતી હોય ને એ એકાદી જાય પણ ટાઈમ પછી પાછી રોકાઈ જાય, એટલે એ પાછું બીજે દી તમારે ત્યાં રોકાવવું પડે. અટાણે રોકાવાનું પોહાય એમ નથી માણસને કોઈને, એટલે અત્યારે આખો જમાનો બધો ચેન્જ થઈ ગયો છે. એટલે એ જમાના પ્રમાણે અત્યારે બધું આ ઉપડ્યું ઉપડ્યું તો ઉપડ્યું, જીવું ન કરતી તેમાં કંઈ ખરાબી નથી જે છે. આપણે કંઈ એમ નથી કહેતા કે આને આ ન હોવું જોઈએ, આ તો ખાલી વાત કરીએ. અને તમને એમ થાય પાછું બીજું એ પણ તમે કહો કે તો તમારે બહેનો, મેં કીધું મારી બેન બે બેન છે ને એ UK માં છે અને એક બેન અહીંયા છે. તો કે ભાઈ તમે ત્યાં અહીંયા તમે કેમ નથી બતાવતા એનું, મારી બેનનું? હવે ભાઈ એમાં આમાં એવું હોય કે બધાને આ વસ્તુ પસંદ ન હોય વ્લોગમાં આવવાનું, તો આપણે એનું ન બતાવી શકીએ. એટલે બધા છે ને આપણે કંઈ એવું થોડું જરૂરી છે કે આપણે બધાને આપણે બતાવવાનું. અમુક વખતે અમુકને ન ગમતું હોય, ન ગમતું હોય તો આપણે કંઈ ધ્રારતા ન કોઈને બતાવે. એટલે એ રીતે છે. બાકી તો છે મારે ત્રણ બહેનો છે, ઓકે, એક નહીં બે નહીં ત્રણ, ઓકે, ત્રણ બીનો અને એક મોટા ભાઈ છે મારે. તો એવું છે પાંડડાની. તો આજે છે ને બસ આજે આ દિવસ છે ને બધાને હું તો કહું કે શુભ જાય અને બધાય ભાઈઓ બેનની રક્ષા કરે અને એનું ધ્યાન રાખે. સંકટ જ્યારે કંઈક કોઈ પ્રોબ્લેમ થાય ત્યારે એને સહાય કરે, હેલ્પ કરે, મદદ કરે, કંઈ પણ થતું હોય તો એમાં, અને પોતાની જે ફરજ છે એ ફરજ અદા કરે. તો એ જ મહત્ત્વની વસ્તુ છે. બાકી તો હવે આને પ્રેમને છે ને આનો કોઈ વર્ણન ન હોય, એટલે એને એનું વર્ણન ન થઈ શકે કોઈ વસ્તુ કે ભાઈ ના ના આવી રીતે હોય કે આમ હોય, એ બધું એ છે ને આત્માનો પ્રેમ આ વસ્તુ છે. એટલે એવું હે બધું પાંડડાની કે. તો આજે હેપી રક્ષાબંધન બધાયને, અને બધાય સુખી રહ્યો, આનંદમાં રહ્યો અને મજા કરો, આજે જલસો કરો અને પેંડા બેડાને જોરદાર ખાજો. એટલે આ ન ખાતા કે પછી હેના પાછું વહેમ પડે, બહુ જાજી સ્વીટ ખાઈએ તો એ વહેમ પડે ને એ પણ પાછી બહારની સ્વીટ એમાં એ લઈએ ને તો ધ્યાન રાખવું પડે ભાઈ, કારણ કે અત્યારે બધું અહીંયા ભેળસેળ બહુ વધે ગયું ને, દુનિયાનું ભેળસેળ વધે ગયું, જ્યાં જુઓ ત્યાં ભેળસેળ ભેળસેળ. એટલે પ્યોર માવાના તો કોણ અહીંયા બનાવે વળી અત્યારે પેંડા? એ તો આ ફાટાણાવાળાને આપણે જે લઈ આવ્યા એ બરાબર છે, બાકી ફાટાણાના લઈ આવ્યા હતા આમ પેંડા, બાકી નહીંતર બધી જગ્યાએ અત્યારે પેંડા એ છે ને પ્યોર પેંડા તો મળતા જ નથી. એમાં મિક્સ કરેલું હોય બધું, એવું છે ભંડેડાને કે. તો એ છે ને પછી પાછા મળીએ.
હાલો હે.
હાલો તો
હાલા ભાઈ તો ગયા તારા Raksha bandhan છે ભાઈ.
અર્જુન,
લખણ કે બોલ તો થાય મને નહીં આવડે.
હા,
એવું કઈ બોલવાનું ન હોય, અંદરથી ભાવ હાતો.
ભાવ જોઈએ.
ના તો તમે વિહાવણાના રહ્યા તે થોડુંક વધારે આપે.
હા, હમણાં તો કામ બીજું હતા,
હા, કે તમને આવડે શ્લોકો.
અમને શ્લોક તો બીજું
લેજો તે પ્રમાણે
365 દિવસના આશીર્વાદ દેવાના.
આપે હા, દ્વારકા વાળો દ્વારકા
હા,
કઈ હું પણ આવીને દેજે ને જ્યાં.
માટે શરીરે નિરોગી રાખે.
પછી પાછા ન પાછા વર્ષે આપે.
પાછે પાછા વરે નવે હતી હોય ને થોડે મળી કઈ આખી જિંદગીનું એક દીનું આપણે ત્યાં ભગવાન મેરા મગાય.
હા.
હા, કે ભગવાન મેરા એક જ દીનું મગાય, પછી કાતર લઈ કે.
હમ.
હા, તો એ આપણે ભગવાન ને કહે કે એક દી આજ મારો હારો જવો જોઈએ, આપણે આખી જિંદગીનું ઉઠાઈને માંગે.
હમ. Yeah.
આમાં તો દાંત થાય કે નહીં એમાં તો
<laughs> હા, એમાં તો કઈ,
દાવીમાં કઈ ના
એમાં તો પણ એમાં તો હા હામતને આપવાના હોય.
આશીર્વાદ.
માસ્તર બેઠા હોય ત્યાં સુધી માસ્તર કે હરિયાણા નો કે દીકરીઓ પછી ભાઈ જ બહાર
હા, બોલો કે બોર બંદો બર રાજા રખે રખે માજા.
એવું કઈ ન આવડે અમને.
365 દિવસના આશીર્વાદ.
આશીર્વાદ એ રાતે કાપે દે છે.
શરીરે સુખી રાખે, નિરોગી રાખે અને હા, અને કોઈ જાતનું તમને ટેન્શન ન આવે.
દુખી રે
હા, હવે એ તો ઠીક છે, તમને દ્વારકા વાળો ટેન્શન ન દે કઈ ગાંધી તમે મોટા
કરો એ ભેગી ન લગાય.
અર્જુન હાલ હાલ.
અર્જુન હાલ મણકી બાંધે દે આમાં હે રાખડી મતલબ.
એટલે ઓરાય છે બાપા અર્જુન હું બાંધતા હે આ રહ્યું, આમાંય પડ્યું.
જો ઓલે ખોખામાં આમાં કાંઈક મલક પડ્યો એ બાંધી નથી લે.
હાલ હાલ હાલ, આ ખુરશી માથે બે હાલ.
ના ના, હારી હોય પેટે.
ના ના, પેટે નહીં હાલે.
પેઢે ન બેહાય. હા, કાયદેસર બેહવું જોઈએ,
ઓરે પેટે બે યાર.
એવું થોડું હાલે. લે
હાલો, હું ઓલે કર ભેડો દે
સર, ગમે એ કરતો હું. હા બોલ.
બોલા કે મારા
આ જો રાખડી મણકીબેન બાંધે આજ બરે છે.
હા
ને કેટલા વર્ષ ત્યાં બાંધા?
આજ વરસ થઈ ગયા, 58 વરસ.
હા, તું એ ને ભગવાન જાજુ ને જાજુ દે ને ઠીકા ઠીક નો હક્યો રે ને તારા પરિવારમાં ને અમારા પરિવારમાં બેયમાં,
હા તો
તારે તો બે પરિવારની હાસવાના હે, બે પરિવારની હાસવાના હે તારે તો.
બે પરિવાર
હા, બે પરિવારને હસબન.
દીકરી કે બે પરિવારની હાસવે એવું હે અર્જુનનું કામકાજ.
હવ તો પછી હા, ખોલીને કામ ન થાય ભેડામાં તો.
ઠીકા ઠીક ના આશીર્વાદ આપા.
હવ
લે, એક ખાઈશ તો પૂછ્યો.
એક તો ઘણા
એક તો પેટો તો ખરી.
લેવા જાય, પૈસા લેવા જાય.
આજે ફોન આવે
એ પણ પછી મેં આવજો ને.
આગળ નહીં, આજે જયારે ફોન આવે, ફોન ફોન આલે જયારે
પૈસા લેવા જાય. હાલ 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 હાલ, તોણી બાંધે લઈને તું કામ
હા
ઓલા ફ્રીજ વાળાને ફોન આવે.
બોડે થી રે બોડે થી તું રે.
હા
હા,
ગોદુભાઈ ને ઉપડ્યા જો
હા, ભોદુભાઈ જાય આગળ, કારણ કે
જો જાય
રાખન શીખાય
હા, બરબંદો વરરાજા
રક્ષે રક્ષા કામ કહેવાય પછી
ખબર નહીં.
આપણી ને તો
વરબંધ રજા આવડે પણ રક્ષે રક્ષા વાંચો તો પછી કેટલું રાખવું તમને લખણ રાખડી ઉતારે પછી જય કૃષ્ણ કનૈયા લાલ.
બસ.
પછી આ કાપી નાખી દોરી બાપાને કાપી દીજે.
હા હા, જરાક
હા
એક ફૂટે મારું
લે, પછી બંધા લે.
પછી બાંધી દીધું. મીરા
હા, હજુ તો મીરા બીને મારે રે ગઈ.
મેરા હોતે
મીરા
મીરા તો કામ મારે
તમારો મારો વાત ન થાય લખણ છે.
કઈ હકનું કઈ હક પકનું કઈ ન હોય, આમાં
કઈ ને મેરે ગમે એ બાંધી દે, બધા હક નું કઈ હોય જ નહીં.
તો તને આ તમારે એટલે નથી ન કે બીનું.
હકનું કઈ હોય જ નહીં.
એ બેનનું ભાઈઓનું એવું કઈ નહીં.
કઈ ને એમરે ગમે એક હાથમાં દોરો તાતરણો જોઈએ ગમે ઓલેથી.
હા
પ્રેમ છે ને.
હા, ઈ તો બે ઈ છે, બીજું તો શું આ પ્રેમને તો આપણે છે, બાકી તો હા
હા, તાતણીનો પ્રેમ જ છે ને.
નહીં. ના રે ના, કઈ ના થાય, એમ થોડું કઈ થાય કે બરાબર.
કુમતા અભિમાની બાંધી હતી ને રાખડી.
હા, બાકી એવું કઈ ના હોય કે ના ના, એવું કઈ છે.
આજ બાંધે ના. તમે તો કેટલા વર્ષ ત્યાં બાંધો બા?
હા સર, અખવો એ તો અખવો અખવો ને અખવો નહીં.
હા,
અરે પણ
આ તમે લેવા તમારે જ ખાવાના હે,
હા,
એ પણ ફાટાણાના.
ખાવાના હે.
ઓહો,
દ્વારકા વાળા રક્ષા કરજે.
હા, એવું હે જો.
મસ્ત હે પેંડાઈ.
બહુ ફાઈન હે, પણ મેં તો તે દુનો હાથ સાયકો, તકલીફ થઈ હતી તે દુનો.
એ તો થાય તકલીફ તા.
હા, ફોઈ ની નથી બાંધી હું તો.
બે જાઓ.
હવે મારો ભાઈ પાસે રૂપિયા લઈને મારા તો
અરે પણ
ભગવાન તમને આજે ને રાખે.
હાલે બોલ, અવાર લેવા જ પછી મારી જ.
હા, લે લે.
લે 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 લે, એ થોડું હાલે કઈ ના. હા
હા, હું તો ગણાય દઉં.
હા, લેવા જોઈએ.
બાપા તો કોલો ફ્રીજ વાળાનો કોકનો ફોન.
હા, એ તો ફ્રીજ વાળાનો ફોન આવ્યો, એમાં પછી બધું રેગું સૌ લ્યો. હા.